પીખી નાખો, વીખી નાખો. ત્યારે મિત્રો એ પોલીસનો કાફલો આપણા તમામ ખેડૂતો એક રામ ભગવાનની ધૂન ગાતા હતા ને ધૂનનું પણ અપમાન કર્યું, અવમાન કર્યું અને એને લોકોને એને તોડી નાખવા માટે તમામ પોલીસવાળા પ્રયત્નો કરશે અંધારામાં. પણ ખેડૂતો મેં પહેલી વાર મારી 40 વર્ષની ઉંમરમાં આ ગુજરાતના ખેડૂતને મેં પહેલી વાર લડતા જોયો. 22-22 મિનિટ સુધી એ તમામે તમામ ખેડૂતો પોલીસવાળા સાથે બતમ બત આવે છે, પણ રાજુભાઈ કરપડાને લેવા નથી દેતા. મેં હિંમતવાળા એ માર્કેટિંગ યાર્ડમાં પહેલી વાર ખેડૂતો જોયા, એક ઇંચ પણ ડર્યા નતા. ડરવાની વાત થઈ ને અહીંયા, પણ ખેડૂત હવે ગુજરાતનો ખેડૂત કોઈનાથી ડરતો નથી. બતમ બત બાજા રાજુભાઈનું બીપી હાઈ થશે ને પછી એમ કહેશે કે મને છોડી દો. રાજુભાઈને સુરેન્દ્રનગરની જેલમાં લઈ જવામાં આવે છે. ત્રીજા દિવસે હળદરમાં ચાલુ મહાપંચાયતમાં રાજુભાઈ કરપડાના ચાલુ ભાષણે ફરી ભારતીય જનતા પાર્ટીને એમ થશે કે આંદોલન વીકી નાખો. મોઢે રૂમાલ બાંધેલા ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકરોએ આવીને પથ્થરમારો કરે છે. એના કારણે આપણી સભા મિત્રો વેર વિખેર થઈ જાય છે અને ટીયર ગેસ છોડવામાં આવે છે, લાઠીઓનો વરસાદ વરસાવવામાં આવે છે, નાસભાગ મચી જાય છે. એના કારણે 14 14 ખેડૂતોના મિત્રો હાથ પગ ભાંગી નાખવામાં આવે છે. આ જે હળદરમાં ઘટના બનીને એ સમગ્ર દેશ માટે મિત્રો એક કાળો દિવસ કહેવાય. 1984માં જલિયાવાલા બાગને જે કોંગ્રેસ સરકારે ખેડૂતો ઉપર મિત્રો ગોળીબાર કર્યો હતો, એ ગોળીબાર કર્યા પછી કોંગ્રેસની સરકાર કદી ગુજરાતમાં આવી નથી. અને એ પરિવાર હળદરમાં પણ ખેડૂતો પર મિત્રો લાઠીચાર્જ કર્યો છે આ ભારતીય જનતા પાર્ટીએ. આ જે કાળો દિવસ ખેડૂતનો હતો ને એ અંગ્રેજોએ જલિયાવાલા બાગ હત્યાકાંડ કર્યો હતો ને એને પણ શરમ આવે ને એવો બોટાદની મિત્રો ખેડૂતો પર અત્યાચાર કર્યો હતો. વાહામાં ભરોળ્યું હતું અને ભરોળ્યું તમે અમે તો બધા પ્રત્યક્ષ જોયું હતું, કારણ કે અમને 40 મીટર અગાઉ પૂર્યા હતા કાચમાં. તો જોતા હતા ખેડૂતને હાલવા લાયક હાલત નથી, એની ભરોળીમાંથી લોહીની તરીરું ચાલુ હતી, પણ એક એક ખેડૂતનો પગ વ્યવસ્થિત નહોતો પડતો. આવું નિર્દયતાથી માર્યા હતા. પાકિસ્તાનમાં ઘરમાં ઘૂસીને મારવા વાળી વાત કરવા વાળી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર પાકિસ્તાનમાં મારતા મારશે, પણ હળદર ગામમાં એક દીકરાને એની માની સામે દીકરાને મારે, બાપની સામે દીકરાને મારે, અને બેનની સામે એના ભાઈને મારે, અને પત્નીની સામે એના પતિને એટલો નિર્દયતાથી મારે કે આવો અત્યાચાર રાજા રાવણે નહીં કર્યો હોય, મામા કંસે નહીં કર્યો હોય, કદાચ અંગ્રેજોએ નહીં કર્યો હોય ને એવી આ રાક્ષસો જેવી વિચારધારા ધરાવતી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે મિત્રો બોટાદમાં આપણા ખેડૂતો સાથે કરી હતી અને 84 ખેડૂતો પર 307ની ગંભીર કલમ લગાવી અને ત્રણ ત્રણ જેલોમાં પૂર્યા હતા તમામ ખેડૂતો.